નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ અને વાર શનિવારના આજના અમરેલીના એકસો ને એક ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું મારો જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી મારો વિડીયો પહોંચી રહેશે. તો અમરેલી તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અડદ જે છે એક હજારથી ચૌદસો પંચોતેર, જુવાર જે છે છસો દસથી સાતસો પચાસ, એરંડા જે છે બારસો વીસથી બારસો વીસ, ધાણા જે છે એક હજારથી તેરસો સાહીઠ. અને હવે પછી આગળ છે સોયાબીન જે છે સાડા છસોથી આઠસો બત્રીસ, તલકાળા જે છે બે હજારથી ચુમ્માલીસો પિસ્તાલીસ, તલ સફેદ જે છે બારસોથી ઓગણત્રીસો વીસ, કપાસ જે છે નવસોથી પંદરસો એકવીસ. પછી છે મગફળી જે છે આઠસો એકત્રીસથી બારસો ચાર. પછી છે મગફળી ઝીણી જે છે આઠસોથી એક હજાર છન્નું, ઘઉં લોકવન જે છે પાંચસો પંચાવનથી છસો એક્યાસી, ઘઉં ટુકડા જે છે પાંચસો બાસઠથી સાતસો બે. અને હવે છેલ્લે છે ચણા, જેનો નીચો ભાવ છે એક હજાર બેતાલીસ અને ઊંચો ભાવ છે ચૌદસો છ. જીરું જેનો નીચો ભાવ છે બે હજાર અને ઊંચામાં ઊંચો ભાવ છે ચુમ્માલીસો પંચાવન. તો આ હતા આજના અમરેલીના બજાર ભાવ. ધન્યવાદ.